યુનેસ્કોની 20મી આંતર સરકારી સમિતિની બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરનું સૂચક નિવેદન. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે યુનેસ્કોની 20મી આંતર સરકારી સમિતિની બેઠકમાં એક મહત્વપૂર્ણ નિવેદન આપતા જણાવ્યું હતું કે વિશ્વ મૂળભૂત રીતે બહુલવાદી લેન્ડસ્કેપ છે. નવી દિલ્હીમાં આયોજિત આ કાર્યક્રમના ઉદ્ઘાટન સત્રમાં સંબોધન કરતા તેમણે ભારપૂર્વક કહ્યું કે દુનિયાની સમૃદ્ધિ તેની વિવિધતા અને જટિલતામાં રહેલી છે. ડોક્ટર જયશંકરે ચેતવણી ઉચ્ચારી હતી કે સમસ્યાઓ ત્યારે જ ઊભી થાય છે જ્યારે કોઈ એક વિચારધારા કે સંસ્કૃતિ દ્વારા અન્યો પર પ્રભુત્વ જમાવવાનો કે તેમને હાંસિયામાં ધકેલી દેવાનો પ્રયાસ કરવામાં આવે છે. ડોક્ટર જયશંકરે અમૂર્ત સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે પરંપરાઓ, ભાષાઓ, ધાર્મિક વિધિઓ અને કલા સ્વરૂપો એ માનવ સંસ્કૃતિની અમૂલ્ય થાપણ છે. તેમણે આ વારસાને સંસ્કૃતિની સૌથી લોકશાહી અભિવ્યક્તિ ગણાવી હતી, કારણ કે તે સામાન્ય જનતા દ્વારા જાળવવામાં આવે છે અને પેઢી દર પેઢી હસ્તાંતરિત થાય છે. તેમણે યુનેસ્કોની આ બેઠક ભારતમાં યોજાઈ રહી છે તેને ઐતિહાસિક ગણાવતા કહ્યું હતું કે ભારત પાસે આવી સાંસ્કૃતિક ધરોહરનું વિશાળ ભંડોળ છે, જે વિશ્વને ઘણું બધું પ્રદાન કરી શકે છે. વિદેશ મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ભૂતકાળમાં રાજકીય અને આર્થિક પુનઃસંતુલન શરૂ થયું હતું, જેના પરિણામે દબાયેલા અવાજો ફરીથી વ્યક્ત થવા લાગ્યા છે. જોકે તેમણે સ્પષ્ટ કર્યું કે આ પ્રક્રિયા ત્યાં સુધી અધૂરી રહેશે જ્યાં સુધી સાંસ્કૃતિક પુનઃસંતુલન નહીં સધાય. આનો અર્થ એ છે કે માત્ર આર્થિક વિકાસ પૂરતો નથી, પરંતુ દરેક સમાજની સંસ્કૃતિ અને ઓળખને વૈશ્વિક સ્તરે સમાન આદર અને સ્થાન મળવું જોઈએ. ભારતે હંમેશા યુનેસ્કોના ઉદ્દેશ્યને આગળ વધારવામાં સક્રિય ભૂમિકા ભજવી છે અને વૈશ્વિક શાંતિ તથા સમજણ માટે સહયોગ આપ્યો છે.
Delegates, colleagues, friends, the world is a fundamentally pluralistic landscape, a landscape whose richness lies in its diversity and its intricacy. Far from being flat, it has a vast range of specificities and characteristics. It has creativity that are central to its identity, pride, and history. What humankind has generated over the centuries will only be fully appreciated when that heritage is carefully nurtured. Challenges in that regard arise when efforts are made to dominate, to sideline, to dismiss, or even to erode. In the intangible domain that can take the form of cultural assertions which fly in the face of mutual respect and mutual appreciation. The last few centuries have actually witnessed that vividly, and many societies still bear the scars of that era.